મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભૂમિકા ભાલિયા, ઉંમર વર્ષ 22, આજવા રોડ પાસે બાકરોલ ગામ ખાતે રહેતી ભૂમિકા ભાલિયાને સોમવારના દિવસે ડિલિવરી માટે સોમા તળાવ પાસે આવેલ સંજીવની મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. ડિલિવરી દરમિયાન બાળકનું મૃત્યુ થયું હતું, જેને લઈને પરિવાર જન્મે હોસ્પિટલ ખાતે હોબાળો મચાવ્યો અને ડોક્ટર પર આક્ષેપ કર્યા હતા કે બાળકના મૃત્યુનું કારણ ડોક્ટર છે. જ્યારે પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સોમવારના દિવસે ડભોઈ રોડ સોમા તળાવ પાસે આવેલ સંજીવની હોસ્પિટલ ખાતે ડિલિવરી કરવા માટે લઈને આવેલી ભૂમિકાને સોમવારે વહેલી સવારે લઈ આવ્યા હતા. તે દરમિયાન ભૂમિકાની ડિલિવરી કરવા માટે ઓપરેશન ખાતે લઈ જવામાં આવી હતી. તે દરમિયાન ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભૂમિકાની સીઝર ઓપરેશન કરવું પડશે. જ્યારે ઓપરેશન બાદ બાળકને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યું છે, ત્યારે હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે બાળક વેન્ટિલેટર પર છે. જ્યારે બાળકના પિતાએ તેમને ચેક કર્યું ત્યારે બાળક મૃત્યુ પામ્યું હતું અને ત્યારબાદ ડોક્ટરો દ્વારા કલાકો પછી જાણ કરવામાં આવી કે બાળકનું મૃત્યુ જાહેર થયું છે. માતાને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. જ્યારે ડોક્ટરને પૂછતા તેમણે જણાવ્યું કે બાળકના ધબકારા ઘટી જવાને કારણે સીઝર ડિલિવરી કરવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી, જેને લઈને સીઝર કરવામાં આવી છે અને બાળકને વેન્ટિલેટરમાં મૂકવામાં આવ્યો હતો, જેને લઈને પરિવારજનો સંજીવની હોસ્પિટલ સાથે હોબાળો મચાવ્યો હતો કે ડોક્ટર નિષ્કાળજીથી બાળકનું મૃત્યુ થયું છે અને બાળકનું મૃત્યુ થયું ત્યારે અમને જાણ ન કરી હોવા છતાં પરિવારજનોએ આક્ષેપ કર્યા. ત્યારે સમગ્ર મામલે પરિવારજનોએ 100 નંબર ઉપર પોલીસને જાણકારી આપીને પોલીસ ઘટના સ્થળે આવી પહોંચીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે અને આગળની કાર્યવાહી પોલીસ કરશે.
મારી વાઈફની ડિલિવરી સંજીવની સોમા તલાવ હોસ્પિટલમાં કરાવી હતી અને
કયા દિવસે તમે અહીંયા વાઈફને ડિલિવરી માટે લાવ્યા હતા?
સોમવારે લાવ્યા હતા.
કેટલા વાગે?
4 વાગ્યા જેવું લાવ્યા હતા.
અને કેટલા વાગે ડિલિવરી થઈ?
ડિલિવરી 5:30 જેવું થઈ હતી.
પછી શું થયું અહીંયા?
પછી ડિલિવરી 5:30 જેવું થઈ, પછી સીઝર કરી દીધું. સીઝર કર્યા પછી બાળકને હવે કાચની પેટીમાં મૂકી. કાચની પેટી
તમને બાળક જ્યારે બતાવવામાં આવ્યું હતું ત્યારે બાળક લાગતું હતું જીવતું છે એવું?
નહોતું લાગતું.
કશું નહીં.
વેન્ટિલેટર ઉપર ચાલશે એવું કીધું હતું, પણ આ બાળક આંખો નહોતું ખોલતું, હાથ બાથ કશું જ નહોતું હલાવતું. બાળક મરેલી હાલતમાં જ હતું.
બાળક મરી ગયું એવું ડોક્ટર દ્વારા કેટલા વાગે જણાવવામાં આવ્યું અને કેટલા કલાકોના અંતરોમાં જણાવવામાં આવ્યું?
બાળકનું એવું તો મરી ગયું એવું તો નહીં કીધું ડૉક્ટરે.
તો ક્યારે એવું જણાવ્યું?
ખાલી બાળકનું હલન ચલન કશું જ નથી એવું કીધું, વેન્ટિલેટર પર રાખશું એવું કીધું હતું.
તમને ક્યારે ખબર પડે બાળક મૃત્યુ પામ્યું છે?
મને તો
છોકરી જોડે હતા એવું કહો.
કેટલા કલાક પછી તમને ખબર પડે?
મારી વાઈફ જોડે હતા એવું.
મને તો તૈયારથી જ ખબર હતી કે આ બાળકમાં કંઈ જ નથી એવું.
એવું નહીં, પણ ડોક્ટરો દ્વારા ક્યારે જણાવવામાં આવ્યું?
5:15 વાગે જણાય.
ડૉક્ટર હમણાં સવારમાં 5 વાગે જેવું જણાવવા મળ્યું.
તો શું લાગે છે, કોની ભૂલ છે?
ડોક્ટર
ડૉક્ટરની જ ભૂલ છે.
તમે એના માટે પોલીસ ફરિયાદ કરી છે?
કરી છે અને મારી વાઈફ એસએસજી હોસ્પિટલમાં છે અત્યારે, ક્રિટિકલ એ છે, હાલ ગંભીરમાં
હાલ ગંભીરમાં છે.
શું માંગણી છે તમારી કે ડૉક્ટર પર ફરિયાદ થવી જોઈએ?
છે. ડૉક્ટર પર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
શું નામ તમારું?
ભલિયા કરણભાઈ.
મને હજુ બોલવા દેજો.
કઈ જગ્યાએ?
શેના માટે હતા? શું બનાવ બન્યો હતો તમારી?
આ મારી છોકરીને સંડાસ થઈ ગયેલા તો અમે લઈને આવ્યા. મારી છોકરીને સંડાસ એ લોકોએ મટાડ્યું. મારી છોકરીને દરદ થોડું થોડું ચાલુ થયું, એમાં દવા મૂકી, સાંજ લગીને દવા મૂકી, જગ્યા થશે થશે મને એ રાહ જોઈ. મેં કીધું કે સીઝર કરો, પણ મારી છોકરીનું સીઝર એ લોકોએ કર્યું નહીં. થશે નોર્મલ થશે, નોર્મલ થશે, એ લોકો એવું કર્યા. અને છેલ્લા એન્ડ ટાઈમ ઉપર બાળક જવાની તૈયારી ઉપર, એનું મૃત્યુ થવાની તૈયારી ઉપર મારે એવું કીધું કે અમને કે અમે સીઝર હવે કરવું પડશે, તો અમે સહી કરી આલી સર. અને એ લોકોએ છોકરીએ મારો છોકરીની કન્ડિશન બગાડ નાખી, મારા બાળકને પણ બગાડ નાખ્યું છે. હવે મારી છોકરીને કંઈ થાય તો એની જવાબદારી કોણ લેશે? અત્યારે મારી છોકરી હાલ ગંભીરમાં છે.
બાળકને શું થયું છે?
બાળકને શું થયું?
બાળકને સીઝર કર્યું ને ત્યારથી જ કશું નહોતું મારા છોકરાને.
બાળક મરી ગયું છે?
હા, મરી જ ગયેલો.
ક્યારે મરી ગયું?
એ ડિલિવરી થઈને તૈયારીમાં, અને પછી મારા જમાઈને જવા દીધા.
કેટલા વાગે તમને મળવા આવ્યું?
મને તો નથી જ જવા દીધી, ખાલી મારા જમાઈ એકલાને મળવા દીધા. અમે જઈએ ને જવાની કોશિશ કરી પણ અમને જવા ના દીધા.
એટલે શું લાગે, ડૉક્ટરની બેદરકારી લાગે?
હા.
ડૉક્ટરની નિષ્કાળજી લાગે છે?
હા, ડૉક્ટરની નિષ્કાળજી લાગે છે અમને, કેમ કે એમના દવાખાનું ખોલ્યું કે શું કર્યું છે?
તમે એના માટે પોલીસ ફરિયાદ કરી ડૉક્ટર પર?
બરાબર છે. હા, કરવાના જ અને કરી છે.
શું નામ તમારું?